हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।
મુજપુર ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર ફતેગંજ બ્રિજ ખાતે પહોંચ્યા છે અને ત્યાં પણ જે ફતેગંજ બ્રિજ છે તેનું ચેકિંગ અત્યારે હાલ હાથ ધરવામાં આવ્યું છે. અત્યારે હાલ તમને દ્રશ્યમાં બતાવી દઈએ તો વડોદરાના મ્યુનિસિપલ કમિશનર ફતેગંજ બ્રિજ ખાતે પહોંચ્યા છે અને તેઓ અત્યારે હાલ સમગ્ર જે દિશાઓમાં છે તેમાં ચેકિંગ કરી રહ્યા છે કે કોઈ પણ ક્ષતિ ફતેગંજ બ્રિજ પાસે છે કે કેમ. ત્યારે અત્યારે હાલ જોઈ શકાય તે પ્રમાણે ફતેગંજ બ્રિજ ખાતે વડોદરા ના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ અત્યારે હાલ તેઓ ફતેગંજ બ્રિજ ખાતે પહોંચ્યા છે અને સમગ્ર જે બ્રિજ છે તે બ્રિજનું જે ચેકિંગ છે તે અત્યારે હાલ તેઓ કરી રહ્યા છે. વડોદરાના આવેલા અન્ય બ્રિજો પર પણ વડોદરાના મ્યુનિસિપલ કમિશનર જશે કે કેમ તે હવે જોવું રહ્યું, પણ અત્યારે હાલ તો તેઓ ફતેગંજ બ્રિજ ખાતે પહોંચ્યા છે. તમને દ્રશ્યમાં બતાવી દઈએ તો સૌથી વ્યસ્ત રહેતો આ બ્રિજ છે જે રાત દિવસ અને ચોવીસ કલાક ચાલતો આ એક બ્રિજ છે. જે બ્રિજ ચોક્કસથી તેની ચકાસણી કરવા માટે અત્યારે હાલ મ્યુનિસિપલ કમિશનર પહોંચ્યા છે. ત્યારે તમે દ્રશ્યમાં જે જોઈ રહ્યા છો તે વડોદરા શહેરનો ફતેગંજ બ્રિજ છે, તેમાં કોઈ પણ પ્રકારની ક્ષતિ છે કે કેમ તેની નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા છે. જે પ્રમાણે મુજપુર ગંભીરા બ્રિજ ખાતે જે ઘટના ઘટી છે ને જે લોકો ને જીવ ગુમાવવાનો વારો છે, ત્યારબાદ હવે તંત્ર ચોક્કસથી તે દિશામાં તપાસ કરી છે. સર, ફતેગંજ બ્રિજનું ચેકિંગ કરવામાં છે, અન્ય કયા કયા બ્રિજોનું પણ સાથે ચેકિંગ નિરીક્ષણ કરવામાં આવશે?
અ, વડોદરા સિટીની અંદર ફોર્ટી થ્રી બ્રિજીસ ચેક કરવામાં આવશે. અ, આપણા પાસે યાદી બનાવીને લગભગ જૂન મહિનામાં ઇન્ડિપેન્ડન્ટ એમ્પેનલ એજન્સીઝ દ્વારા અ, એની ચેકિંગ કરવામાં આવ્યો હતો, પણ આનાથી અમે સંતુષ્ટ નથી. અ, અમે ઇન્ડિવિજ્યુઅલી ચારો ઝોન પ્લસ સેન્ટ્રલ ઝોન, પાંચ ઝોનની અંદર ટીમ ફોર્મેશન કરીને એની ચકાસણી કરવા માટે આદેશ આપી દીધી છે. અત્યારે ડેપ્યુટી કમિશનર્સ મારફતે અને એમના દ્વારા અ, અલગ અલગ ટીમ, એન્જિનિયરિંગ ટીમ અને બ્રિજના ટીમ દ્વારા આ તમામ બ્રિજને ત્રણ દિવસમાં ચેક કરવામાં આવશે. અમુક બ્રિજીસ જૂના બ્રિજીસ પણ છે, નાઇન્ટીન સેવન્ટી ફાઈવના બ્રિજીસ છે, નાઇન્ટીન સિક્સટીના બ્રિજીસ છે. અ, એટલા તમામ બ્રિજીસને ઇન્ડિવિજ્યુઅલી ચેક કરવા માટે પ્રશાંત જોશી અને ટીમ અને સિટી એન્જિનિયરની ટીમને સૂચના આપી છે. ત્રણ દિવસની અંદર તમામ બ્રિજીસની ફરી ચેક કરીને એનો રિપોર્ટ આપશે. અ, હાલ બે બ્રિજ અમે પ્રાથમિક રિપોર્ટના આધારે બંધ કરી દીધું છે. અ, આવનારા દિવસોમાં ત્રણ દિવસ રિપોર્ટ પછી પણ કંઈ કરવાનું જરૂરિયાત પડે એ પણ કરી આપશું, કરીશું.
બંને બ્રિજ પર ક્ષતિગ્રસ્ત હાલતમાં છે એવું જાણવા મળી રહ્યું છે. ઘણીવાર એવા સમાચાર અહેવાલ પર પ્રાપ્ત થયા છે કે પોપડા પડે છે, તો તે દિશામાં
I think technical જે વસ્તુઓ આપણે એન્જિનિયર લોકો રજૂ કરે તો સારું રહેશે. એ લોકો ચકાસણી કરીને મને જ- એને રિમાર્ક્સ આપશે, એના પછી જે પણ કરવાનું રહેશે અમે કરી આપશું.
આ હતા વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર અને તેઓ લોકો અત્યારે હાલ જે અધિકારી સાથે તેઓ પહોંચ્યા છે. આ બ્રિજની વાત કરીએ તો આ ફતેગંજ બ્રિજ છે અને આ વડોદરાનો બીજો એવો બ્રિજ છે જે મોટો બ્રિજ છે અને લાંબો બ્રિજ છે, જેની ચકાસણી કરવા માટે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર અત્યારે હાલ પહોંચ્યા છે. જે પ્રમાણે રિપોર્ટ રજૂ કરવાનો છે તે દિશામાં હવે તંત્ર ચોક્કસથી તમામ બ્રિજોના રિપોર્ટનું નિરીક્ષણ કરશે, ચકાસણી કરશે અને ત્યારબાદ સુપ્રત કરશે. પણ જે બ્રિજો છે જેની ચકાસણી જે છે તે અત્યારે હાલ વડોદરા મ્યુનિસિપલ કમિશનર હવે ચોક્કસથી તેઓ તમામ બ્રિજ ઉપર જઈને તેઓ નિરીક્ષણ કરશે, ચકાસણી કરશે અને ત્યારબાદ ફરી જે રિપોર્ટ છે તે તૈયાર કરવામાં આવશે અને એ રિપોર્ટ તૈયાર થયા બાદ રજૂઆત રજૂ કરવામાં આવશે. જો કોઈ પણ બ્રિજ ક્ષતિગ્રસ્ત હાલતમાં જોવા મળશે તો તે દિશામાં ચોક્કસથી જે છે તે કાર્યવાહી થશે. તેનું જો સમારકામ કરવા જેવું લાગશે તો સમારકામ થશે, પણ ચોક્કસથી વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર હવે તેઓ ફતેગંજ બ્રિજ ખાતે પહોંચ્યા છે અને હવે જે તેતાલીસ બ્રિજોની જે વાત હતી એ બ્રિજોનું પણ ચોક્કસથી નિરીક્ષણ કરશે અને રિપોર્ટ તૈયાર કરશે અને રિપોર્ટ તે રાજ્ય સરકારમાં સુપરત કરશે. Chirag Patel, headline news, Vadodara.
हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क बोल।